રાજકોટ જીલ્લા સહકારી બેંક માવઠાથી પરેશાન ખેડૂતોના વહારે આવી. સુરતમાં પણ સહકારી બેંક ખેડૂતોના વહારે આવી તેવી ખેડૂતો આગેવાનો અને માંગ. 1300 કરોડની રકમની ધિરાણ 0% વ્યાજે આપવાની છે. જયેરા રાદડિયાએ જાહેરાત કરી. રાજકોટ જિલ્લાના સહકારી બેંક માવઠાથી પરેશાન ખેડૂતોના વહારે આવી અને સુરતમાં પણ સહકારી બેંક ખેડૂતોના વહારે આવે તેવી ખેડૂત આગેવાનોની માંગ છે. 1300 કરોડની રકમની ધિરાણ 0% વ્યાજે આપવાની જયરા અને રાદડિયાએ જાહેરાત કરી છે. જ્યારે સુરત અને તાપી જિલ્લામાં પણ ખેડૂતોને 1000 કરોડની રકમનું નિર્ધારણ 0% વ્યાજે ખેડૂતોને આપવા માંગ કરવામાં આવી છે. ખેડૂતો આગેવાન જયેશ દલાલે જણાવ્યું હતું કે માવઠાને કારણે ખેડૂતોના પાક નાશ પામ્યા હતા. ખેડૂતોની સ્થિતિ સરીનથી રાજકોટ સહકારી બેંકની જેમ સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના સત્તાધીશો અને નિર્ણય કરી ગયા અને આ વર્ષે વરસાદથી થયેલ નુકસાન માટે સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે એક એકરે 10,000ની લોન અને વધુમાં વધુ 50 એકર 50,000ની લોન 0% વ્યાજે આપી હતી.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. સમગ્ર ગુજરાતમાં આ વર્ષે જ્યારે માવઠાના કેરને કારણે સમગ્ર ગુજરાતનો ખેડૂત પરેશાન છે, એવા સમયે રાજ્યની સરકારે ખૂબ જ મોટું ઐતિહાસિક પેકેજ 10,000 કરોડનું માવઠાની અસરને કારણે ખેડૂતોને આપ્યું છે. સાથે સાથે તમે જો તો ઉદ્યોગપતિઓ પણ ખેડૂતોને વહારે આવ્યા છે અને હવે સહકારી પ્રવૃત્તિ, જે સહકારી આંદોલન, જે ખાસ કરીને રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના આદરણીય ચેરમેન છે જયેશભાઈ રાદડિયાએ જે રીતે ખેડૂતોને વહારે આવીને 0% વ્યાજે જે રીતે 1300 કરોડ રૂપિયાની આપવાની જે જાહેરાત કરી છે, ખૂબ જ આવકારદાયક છે. ખાસ કરીને અમારી સુરત ડિસ્ટ્રિક્ટ બેંક, જે સુરત તાપી સાથે લગભગ 2.5 લાખ જેટલા ખેડૂતો જોડાયેલા છે અને આ માવઠાને કારણે સુરત તાપીના ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન એના પાકોને થયું છે અને જ્યારે જ્યારે નુકસાન થાય છે ત્યારે આ બેંક વ્યવહારે આવે છે. ગયા વર્ષે પણ સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે જે રીતે એક એકરે 10,000 રૂપિયા અને મહત્તમ 5 એકર સુધી 50,000 રૂપિયા 0% વ્યાજે આપીને ખૂબ જ ઉત્તમ ઉદાહરણ આ બેંકે પૂરું પાડ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં પણ જે રીતે રાજકોટ બેંકે જે જાહેરાત કરી છે એવી જ જાહેરાત સુરત ડિસ્ટ્રિક્ટ બેંકના આદરણીય ચેરમેન બળવંતભાઈ કરે એવી ખેડૂતો આશા રાખી રહ્યા છે. અને ખાસ કરીને જે સુરત ડિસ્ટ્રિક્ટ બેંક સમગ્ર ગુજરાતમાં પ્રથમ હરોળની બેંક છે, 10,000 કરોડથી પણ વધારે જ્યારે એને ફિક્સ ડિપોઝિટ ખૂબ જ સુપર વહીવટ ચાલી રહ્યો છે, ત્યારે આવા સમયે ખેડૂતો જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે ખેડૂતોને મદદ આવે એવી અમારી ખાસ ખેડૂતો વિનંતી છે.
Bureau report, Janadesh news.